રાજ્ય સરકાર દ્વારા અસામાજિક તત્વો સામે ઝુંબેશ શરૂ કરવામાં આવી છે, જે અંતર્ગત ભરૂચ જિલ્લા પોલીસ દ્વારા પણ અસામાજિક તત્વો સામે કડક રાહે કાર્યવાહી કરવામાં આવી રહી છે. જેના ભાગરૂપે અંકલેશ્વરમાંથી કુખ્યાત આરોપીને તડીપાર કરવામાં આવ્યો છે. અંકલેશ્વર તાલુકાના માંડવા ગામ ખાતે રહેતો પ્રકાશભાઈ ઉર્ફે પક્કો મગન વસાવાને તડીપાર કરવા માટે નાયબ કલેક્ટર સમક્ષ દરખાસ્ત કરવામાં આવી હતી, જે મંજૂર થઈ જતા આરોપીને માંગરોળના દિગસ ખાતે રહેતી તેની બહેન સુમિત્રા વસાવાના ઘરે તડીપાર કરવામાં આવ્યો છે. તડીપાર કરાયેલા આરોપી પ્રોહિબિશનના વિવિધ કેસમાં સંડોવાયો હતો, જેના વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસની કડક કાર્યવાહીના પગલે અસામાજિક તત્વોમાં ફફડાટ ફેલાયો છે.
અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારના આરોપી અને પ્રોહિબિશનના ગુનામાં તથા શરીર સંબંધી ગુનાઓમાં સંડોવાયેલા આરોપી પ્રકાશ ઉર્ફે પકો મગનભાઈ વસાવા, ઉંમર વર્ષ 32, રહે માંડવા ફળિયું, અંકલેશ્વર, તેનો વિરુદ્ધ એની અસામાજિક પ્રવૃત્તિઓને કાબુ લેવા માટે બી ડિવિઝન અંકલેશ્વર દ્વારા તડીપારની દરખાસ્ત મૂકવામાં આવી હતી, જેના બાબતે એસડીએમ શ્રી અંકલેશ્વર દ્વારા તડીપારનો હુકમ કરવામાં આવ્યો છે. તે અંતર્ગત પોલીસ સ્ટેશન દ્વારા તેને અટક કરી અને પોલીસ સ્ટેશન વિસ્તાર અંકલેશ્વરની બહાર તડીપાર કરવામાં આવ્યો છે અને તેને તેની બહેનના ઘરે મૂકવામાં આવેલ છે. આમ ભરૂચ પોલીસ અંકલેશ્વર ડિવિઝનને અસામાજિક તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં એક સફળતા મળી છે, જેમાં આ તડીપારની પ્રોસેસ કરવામાં આવી હતી. માનનીય મહેરબાન વડોદરા રેન્જ સાહેબ તથા એસપી સાહેબની સૂચના અનુસાર પાસા અને તડીપાર જેવી કડક કાર્યવાહી કરવાની સૂચના અમને મળેલ હતી અને તે અનુસંધાને આગળ પણ આવા અસામાજિક તત્વો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવા માટેની પોલીસ દ્વારા કાર્યવાહી ચાલુ છે.